ચોટીલાના સુરૈય ગામ ખાતે આવેલ વેણી ઇન્વરો કેર કંપનીને સીલ કરવા આદેશ આપવામાં આવ્યા છે. મામલતદાર ઓફિસ દ્વારા કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. કંપની દ્વારા હાનિકારક વેસ્ટેજ કેમિકલ લાવીને ડમ્પિંગ કરીને બોરવેલ દ્વારા ભૂગર્ભના પાણીમાં ફેંકી દેવામાં આવતું હોવાથી કંપની સામે તંત્રએ લાલ આંખ કરી છે. કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભમાં નાખી દેવાતા પાણી સાથે ભળી જતા પાણી પીવાલાયક રહેતું નથી, તેમજ ખેતીને પણ નુકસાન થતી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી.
ચોટીલા તાલુકાના સુરૈય ગામની અંદર સર્વે નંબર બસો ત્યાસી વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ અ, કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ અ, કંપની છે વડોદરા, કચ્છ અને ahmedabad જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે.